બે હજાર ઓગણીસનું ઇલેક્શન એ કોઈ નાનું ઇલેક્શન નથી. આપણા તમામ આદિવાસી વિસ્તારની આદિવાસીઓની અસ્મિતા જાળવવા માટેનું, આદિવાસીઓના હકની જાળવણી કરવા માટેનું, આપણી ફળદ્રુપ જમીન બચાવવા માટેનું ઇલેક્શન છે. એટલે એ કોઈ આ નાનું ઇલેક્શન નથી, આ મોટું ઇલેક્શન છે. ગઈકાલે સાંજથી એવી બધું વાતાવરણ થાય છે, એવું બધું નવી નવી અફવાઓ ફેલાય છે કે અનંતભાઈ શું કરવાના છે, અનંતભાઈ શું કરશે. પરંતુ આ જીતુભાઈ એ કોઈ સામાન્ય જીતુભાઈ ઉમેદવાર નથી, એ અનંતભાઈ જ છે, અનંતભાઈ જ છે ને અનંતભાઈ જ છે. અમારા વિસ્તારના અંદર, આપણા વિસ્તારના અંદર જે મુહિમ આદિવાસી સમાજમાં તમારા સૌના સહયોગથી અમે જે ચલાવી છે, એ મુહિમના અંદર સૌથી વધુ વેગવાન તેજ કરવા માટે આ જીતુભાઈની નિમણૂક કરી છે, એવું કહેવામાં કોઈ વધારો નથી. આ વિસ્તારની અંદર આપણે જે આદિવાસીની એક મુહિમ ચલાવી છે, આપણા વિસ્તારના અંદર રાતે ડ્રોન કેમેરા ચાલે છે, આપણા વિસ્તારના અંદર સરકાર તંત્ર છુપાઈને જે માપણીનું કામ કરે છે એને અટકાવવા માટે આ વખતે કોઈ પણ હિસાબે આપણો સાંસદ હોવો જ જોઈએ. અને એ સાંસદના અંદર જે શક્તિ તમે એમએલએ તરીકે મારી મારામાં જોઈ છે, એના કરતા સો ટકા વધારેમાં વધારે શક્તિ જીતુભાઈમાં છે અને એ શક્તિ આપણે કાઢવાની છે. હાલની પરિસ્થિતિમાં તમે જુઓ કે બીજેપી એવા સાંસદ આપ્યા છે કે જે સાંસદે જ્યારે ચીખલીમાં રાનવેરી કલ્લાના મુકેશભાઈને છોડાવવા માટે રાતના અમે બેસી ગયા હતા, આદિવાસી સમાજ બેસી ગયો હતો, ત્યારે આજ કેસી પટેલે ડીએસપી ને ફોન કરીને એમ કીધું તમામે તમામને અંદર મૂકી દો. તો શું એવા કેસી પટેલને આપણે જીતવા જીતવા દેશું? આપણે એવા કેસી પટેલને જીતવા દેવો છે? જો એવા સમાજના ગદ્દારને જો આપણે જીતવા દેશું તો આપણું અસ્તિત્વ મટી જવાનું છે. આપણે એવાને હાંકી કાઢવાનો છે લાત મારીને. અને એ મોકો સાઠ મહિનામાં, અઢારસો પચીસ દિવસમાં અને પાંચ વર્ષમાં એક જ વખત આવે છે ને આપણે સૌ નસીબદાર છે એ આપણને મોકો આવી ગયો છે ત્રેવીસમી તારીખનો. એ દિવસે અત્યાર સુધીની તમામે તમામ આપણા પર થયેલા અન્યાય, તમામે તમામ થયેલી આપણા પર જો હુકુમીનો બદલો લેવાનો સમય છે. અને આપણે તો ભાગ્યશાળી છે કે કેસી પટેલને બીજી વાર મૂક્યો, કારણ પહેલી વાર ગોથા ખાઈ ગયેલા, હવે કોઈ ગોથા ખાવાના નથી. આ હવે એવો ઉમેદવાર છે કે અત્યાર સુધી એમણે કોઈ બી દિવસ ભારતમાલા પ્રોજેક્ટ માટે ના વિરોધની વાત નથી કરી. અત્યાર સુધી એમણે કોઈ દિવસ આપણી રૂઢિ પ્રથા ગ્રામ સભાઓ થાય છે એના સમર્થન માટે આંગળીને ઊંચી નથી કરી. અત્યાર સુધી આપણી વલસાડની લોકસભાની સીટ પર પાંચ વર્ષ કાઢ્યા, એક પણ પ્રશ્ન પૂછ્યો નથી. શરમ આવી જોઈએ, શરમ. અને એ પણ પાછા ઊંગણસિંહ નેતા, તો એવા નેતા તા પાર્લા